અહીં આપણને નિશ્ચાયકનું મૂલ્ય શોધવાનું છે. નિશ્ચાયકનું મૂલ્ય તો આપણે પહેલા સ્વાધ્યાયથી જોતા આવ્યા છીએ કે નિશ્ચાયકનું મૂલ્ય કોઈ પણ હાર કે કોઈ પણ સ્તંભના સાપેક્ષે આપી શકીએ છીએ. તો અહીં આપણે પહેલી હાર માટે વિસ્તરણ આપી દઈએ, વિદ્યાર્થી મિત્રો. તો કોસ આલ્ફા કોસ બીટા માટે હાર અને સ્તંભને હાઈડ કરી દેવામાં, પહેલી હાર અને પહેલા સ્તંભને, કારણ કે પહેલી હાર પહેલા સ્તંભમાં જ કોસ આલ્ફા કોસ બીટા છે. તો આ હાર અને આ સ્તંભ હાઈડ કરીએ તો તેના નિશ્ચાયકનું મૂલ્ય જે છે, upnischayak, એ મળે cos alpha into cos beta minus 0. આ બંનેનો ગુણાકાર 0 થાય ને, બરાબર છે? તો આપણે આ રીતે 0 કરી શકીએ. ચલો, ત્યાર પછી આગળ વધીએ, વિદ્યાર્થી મિત્રો, કે અહીં આપણને બીજું પદ લઈએ કે minus cos alpha into sine beta. નિયમના વચ્ચે માઇનસ છે અને રકમમાં આપણને પ્લસ આપ્યા છે, એટલે માઇનસ રહેશે. તો આમ પહેલી હાર અને બીજા સ્તંભને હાઈડ કરી દેવામાં આવે તો minus sine beta cos alpha minus sine beta into cos alpha અને માઇનસ 0. ત્યાર પછી અંતિમ પદ છે માઇનસ સાઇન આલ્ફા. તો આ માઇનસ સાઇન આલ્ફા માટે હાર અને સ્તંભને હાઈડ કરી દેવામાં આવે, ત્રીજો હાર, ત્રીજો સ્તંભ અને પહેલી હાર. તો આમ minus sine alpha sine square beta minus sine alpha sine square beta અને માઇનસ નિયમના, ત્યાર પછી cos sine alpha cos square beta, sine alpha cos square beta. તો આમ વિસ્તરણ આપીએ મિત્રો, તો અહીં આપણને પહેલાની અંદર કોસ આલ્ફા કોસ બીટા એટલે cos square alpha cos beta cos square beta મળશે. ત્યાર પછી બીજા પદમાં જોઈએ તો minus minus plus cos alpha into cos alpha cos square alpha, sine beta into sine beta sine square beta. તેવી રીતે અંતિમ પદમાં પણ minus minus plus sine square alpha into sine square beta અને minus minus plus sine square alpha into cos square beta. તો અહીં વિદ્યાર્થી મિત્રો જોઈ શકો કે છેલ્લા બે પદમાંથી સાઇન સ્ક્વેર આલ્ફા જો કોમન કાઢવામાં આવે તો sine square beta plus cos square beta 1. તેવી રીતે પહેલા બેમાંથી જો કોસ સ્ક્વેર આલ્ફા કોમન કાઢવામાં આવે તો કોસ સ્ક્વેર આલ્ફા આપણને મળે છે. વિદ્યાર્થી મિત્રો, કોસ સ્ક્વેર આલ્ફા કોમન કાઢીએ તો cos square beta plus sine square beta, જે પણ વન થશે. અને ત્રીજા ચોથામાંથી સાઇન સ્ક્વેર આલ્ફા કોમન નીકળે છે, તો આમ કૌંસમાં વધે છે sine square beta plus cos square beta. તો આમ sine square plus cos square one છે, તો વધે છે અંતિમ પદ cos square alpha cos square alpha, cos square alpha plus sine square alpha, જે છે વન. બરાબર છે? તો આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો નિશ્ચાયકનું મૂલ્ય શોધી શકીએ.